હોય ને એટલે ઉતાવળ છે, તો હુપડું વાપરવું હોય તો પેલા સંભળાઈ દઉં. સદગુરુ ભગવાન કી જય. એ હદ ચલે છું અલિયા ને દો હદ ચલે છું પીર, એ હદ દો હદ દોનો પાર ચલે, અને ઉનકા નામ ફકીર. હદ દો હદ દોનો પાર ચલે, ઉનકા નામ ફકીર. અહીંયા એક ફરજ આવી છે કે પ્રસાદ બનાવ્યો છે, કોઈ લીધા વગર જતા નહીં. પણ એ તો હું તો તમને સાથી ઠોચીને કહું, જેના ભાગ્યમાં હોય ને એ લે. લાગ વળગ વાળી વાત જ નહીં કરો. એ આશા સોનાનું સુપડું ભૈયો ભૈયો અને મોય કળાયો મોર. હાલમાં આ બેનો બેઠી, એમાં લાકડાનું હુપડું કોની જોડે છે? નાળાનું હાથ ઊંચો કરજો, કોની જોડે છે? લાકડાનું? લાકડાનું નક લોઢાનું નહીં હો, પણ લોઢાનું નહીં કહેતો હું, નકર તો ત્યાં રિફાઈન માલે આવે છે. લાકડાનું જેની જેની લાકડાનું હુપડું હજી વાપરતો હોય ને એ માતાઓને તાળીઓથી વધાવો. પેલા આ મહારાજ તમને કહે છે, એ હુપડું છે ને તમને ઉપદેશ શીખવાડે છે. હુપડું, ખોડીલો, ઘંટી, પોણી, સોણ વાસેંડા તમારી માગણી હતી ને એટલે કીધું કાલી ટોપી વાલે. બાપુ નોમ ના આવ્યું પછી ફરીવાર કહું, હોબેલું હોય, ખોડીલો હોય, હુપડું હોય, ઘંટી હોય, પોણીનું બેડું હોય, સોણ વાસિંડો હોય, આ જેને જેને કર્યો ને એ 100% ડિલિવરીઓ ઘેર થઈ. અત્યારે આ નથી કરતા એને જ ઓપરેશન ચેકા મેલાબાન વારો આવે. એ હુપડું ઘઉં હોય, બાજરી હોય કે જાર હોય કે મકઈ હોય, બાપુ આખો ઉપદેશ તમને કરે છે. આમ આમ તમે દોણા રમાડતા હોય ને, પણ રમાડતા રમાડતા હારા દોણા શું કે બેન ખબર છે? ગાવાને ગયા.
હારાના હવ ગરાગ પા, હારો હગો, હારો સંત. ગોમનો ભાવિક કોઈ ભક્ત હોય, સારાને સૌ બોલાવે. એમાં માતાઓ આમ કરતા કરતા આવો કે દાઢી વાગે છે. આ એક તો એમાં પાડી દીધો બરાબર હલાઈને કે અને પછી બે ત્રણ વખત માસકા મારે ને, જેની જેની આ હુપડું વાપર્યું છે એને ખબર છે. પછી બેની આમ હુપડું પકડીને આમ લીટી દોરે, બરાબર? એ શું કે ખબર છે? આ કઈનાય ગોઠતા નતા. ચિયા કટાઈ ગયેલા, બટાઈ ગયેલા, અમાવાસ્યા મોલ્યા દાડાવાળા સૌદેશિયા. આ બધાને બેનો શું કે ખબર છે? ખસ ખસ ખસ. અને પછી આમ કરી આમ કરે ને, આ બેનની ઝાપુટમાં આવેલા હજુય સિદ્ધપુરમાં ઓટા મારે. એકે ફંટો નોખે એ તો નર નારીનું એક મધુભા. તમને તારે તો એ ને ડુબાડે તો એ. એ હુપડાની વાત નહીં, આ કાયા રૂપી હુપડું, આત્મા રૂપી મોર. આત્મ તત્વ છે ને, એને સીધ્યા વગર સાધના બધી એને ઓળખવો પડે. કારણ કે તમે તો મને મોની બેઠા છો કે આ હું છું, આ હું છું. 10 10 દાડે ગોદરેજની પડીઓ લાવવાની. જો કોઈ નાનું થાવું જ નહીં. આ 50 વર્ષના હોય ને કાચી કોણ તો રીસે બળે, હું કાચી લાગુ છું? ના ના, તમે ભણી. આ કોઈ કોમ નહીં આવે. જો સેવામાં કોમ આવ્યું ને તો એક હનુમાનજી આ જગતમાં એક જ જન્મ્યો જેને મારા રોમને ઋણી રાખ્યા બાપુ, રોમને ઋણી રાખ્યા. આ જગતમાં એક જ જન્મ્યો. લંકામાંથી આયા ને તો જેની જેની સાથ સહકાર આપ્યો તો ને એ બધા ઓઢમણા લેવા માટે અયોધ્યામાં આયા હતા. એક જ હનુમાનજી નતો આવ્યો. હનુમાનજી મહારાજ નતા ગયા. અયોધ્યામાં ભડકા ભાળ્યા ને જેને ધૂળમાં ધોમા સેવા કરી લેવાનું શું? કરો સેવા તો મળે મેવા, નકે નહીં લેવા કે.
આશા વગર બા એકવાર કરી જુઓ, વિશ્વાસ રાખો, અંત સમયે આવશે, આવશે ને. જેના પોચ પોચ પતિ કોઈ કાયર નતા, કોઈ નમાલા નતા. દ્રૌપદીને સભામાં બેઠા હતા ગુરુ દ્રોણ, શુક્રાચાર્ય, ભીષ્મ પિતા, હો હાથીનું બળ હોય એટલા બળવાળો દુશાસન દ્રૌપદીના ચીર ખેંચતો હતો અને દ્રૌપદી એક જ વાત કરતી હતી કે બચાવો બચાવો. બે હાથે પકડી લીધી, પાટલી નીકળી ગઈ, ગોટ છૂટવાની તૈયારી, બચાવો બચાવો, પણ કોઈ ઊભો થયો. અને દુશાસને આંચકો માર્યો, હાથમાં સાડી છૂટી ગઈ, હાથ અધ્ધર કરીને એટલું જ કીધું તું કે હે કનૈયા, જાણે આયો, જાણે મુખમાં એનું નામ આવ્યું ને એમ આ સંસારમાં રો, મજા કરો, મારી કોઈ ના, પણ ભાથું ભા ભરતા જાજો. બેલેન્સ, જો બેલેન્સ હશે ને છેલ્લે તો 3 મહિના 4 મહિના ખાટલામાં થાય ને એટલે આખું કુટુંબ કહે ભગવાન 500 પૂળા ગાયન નોશ્યું પણ આ દશી થાય છે. એ દશી થાય છે કે તમે થાવ છો? એ તો ઊંઝા છે બા. મણ દોણા ચકલન નોશ્યો ભગવાન. અને એ વખતે આપણે ઊંઝા હોય અને ઓભળો તો કેવું લાગે કે મેં કેટલી મહેનત કરી છે. પાછા કોનમાં આવીને કે બાપા ચોય લમણો રાખતા નહીં. પેલા કે તારું જાય તારું. આ જગત છે બા. પૂરું નામ તમે ના જોઈ, બીજાના બાપને બીજાને બાળ્યા. અરે ઘણાય તો પોતાના બાપને સ્વીકારવા કે મા હોય કે બાપ હોય કે ભાઈ હોય કે પત્ની હોય કે છોકરો હોય, એકનો એક, તો મોઢું જોવા નથી. તમારે કોઈ 100 વર્ષી ગુજરી ગયું હોય ને હગો ના આવ્યો હોય ને તો તમે રિહાતા કે અમારા મા વખતે તમે નતા આયા. અને કોરોનામાં એ સાલ છે હો આવતા, એ તો અમે માની લે હા આવી ગયા. ટેલિફોનમાં બેહણા તો સાલ્યું ના સાલ્યું, વિચાર તો કરો આ જગત. પણ કોરોનાનો લાભ લેવા વાળા તો લઈ ગયા. તમારી જોડે હોય વાહણો, વાહણામાં જુઓ કોરોનામાં માણસો ભેળા કરવાના નહીં, ડીજે વગાડવાના નહીં, મોટું રહોડું કરવાનું નહીં. 4 જણા જઈને પૈણીને આવતા રહ્યા અને ભગવાન છોકરો આ લોકો અને આ બેન્ડ વાજાવાળાને જતી રહી.
આ કાયા રૂપી હુપડું તે આતમ રૂપી મોર, ઓનો વર્તો કરશો નહીં બા. આ તો કોઈને નહીં રે ને આપણે ચોથી રે. આ તો બસ 15,000 ને 20,000 આલી આલીને બસ લાલી લિપસ્ટિક ને પાવડર ને બોડી લોશન ને ફેસ વોશ, થાકતા જ નહીં. આ પેલું હતું બા, કાળી માટી. અમારા કોની શું પડતા હો?
આ તો જાગશી કરો.
શું સોપડવાનું હતા?
આના વર્તા ના કરો, ભજન પાકું કરો, બેલેન્સ કરો બા. જો બેલેન્સ નહીં હોય ને તો આપણું છેલ્લે ગાડું અટકી રહ્યા. જગતમાં કોઈ કોઈનું કોઈ નહીં, કોઈ કોઈ.